નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની તારીખ 6/9/2024ના રોજની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે, એટલે કે આ મોડલ એકમ કસોટી છે, એટલે કે આ મોડલ પ્રશ્નપત્ર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ ધોરણ 3ની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન 6/9/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી એ પણ નિહાળી લેજો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રકરણ નંબર 1થી 3 છે અને કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્ન નંબર 1, માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, 9 વત્તા 50 વત્તા 800 બરાબર, તો જવાબ આવશે 859. બીજું છે 70 પ્લસ 8 પ્લસ 600, એટલે જવાબ આવશે 678. ત્રીજું છે 30 પ્લસ 500 પ્લસ 6, એટલે કે 536. મિત્રો, ધોરણ 3ની તારીખ 6/9/2024ના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર 6/9/2024ના રોજ તમારી પરીક્ષા પૂર્ણ થશે પછી મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને વોટ્સઅપ પર જો તમારે આ જોઈતું હોય તો વોટ્સઅપ પર મેળવવા માટે, વોટ્સઅપ પર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેનો નંબર આપ્યો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું 52 માઇનસ ખાલી જગ્યા બરાબર 12, તો 52માંથી આપણે 40 બાદ કરીએ તો 12 વધે, તો જવાબ આવશે 40. બીજું 25 બરાબર ખાલી જગ્યા વત્તા 15, તો 25 બરાબર 10 વત્તા 15. 100 બરાબર 56 વત્તા ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે 44. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે દોરેલ ચિત્રને અડધેથી વાળેલ છે તે ચિત્રને ઓળખીને તેનું નામ લખો. ચાલો, તો પહેલું ચિત્ર જે છે ને પ્યાલો અથવા તો ગ્લાસનું છે, બીજું ચિત્ર જે છે દડાનું છે, ત્રીજું ચિત્ર ચશ્માનું છે, ચોથું ચિત્ર છે તે બોટલનું છે અને પાંચમું ચિત્ર છે તે જોકરની ટોપીનું છે. તો આ કુલ 3 માર્ક્સનો પ્રશ્ન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલ સંખ્યાને શબ્દમાં લખો. ચાલો, તો અહીંયા 6 8 9 આપ્યા છે, તેને આપણે શબ્દમાં લખવા હોય તો લખી શકીએ 689. ત્યાર પછી બીજી સંખ્યા છે 705, તો અહીંયા આપણે લખી શકીએ 705. ત્યાર પછી ત્રીજી સંખ્યા છે 967, તો અહીંયા લખી શકીએ 967. ત્યાર પછી છે 548, તો અહીંયા લખી શકીએ 548. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સરવાળા કરો, જેના કુલ 6 માર્ક છે. એમાં છે 345 વત્તા 52, એટલે જવાબ આવશે 397. ત્યાર પછી છે 750 વત્તા 219, એટલે 0 વત્તા 9 એટલે 9, 5 વત્તા 1 એટલે 6, 7 વત્તા 2 એટલે 9, એટલે કે 969. ત્રીજું છે 363 પ્લસ 456, તો 3 વત્તા 6 9, 6 વત્તા 5 11નો એકડો વધી પડી 1, 3 4 ને 1 3 અને 1 1 એટલે કે 8, તો જવાબ થઈ ગયો 819.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સોનુએ 138 કાંકરા મેળવ્યા, કરીમે 44 કાંકરા મેળવ્યા, તો હવે તેમણે કુલ કેટલા કાંકરા મેળવ્યા? તો 138 સોનુએ મેળવેલા કાંકરા વત્તા 44 કરીમે મેળવેલા, એટલે અહીંયા સરવાળો કરવાનો છે તો પ્લસ આવશે. તો 138 પ્લસ 44 એટલે 182. તો સોનુ અને કરીમ બંનેએ મળીને કુલ 182 કાંકરા મેળવ્યા. ત્યાર પછી બીજો સવાલ, એક કારખાનામાં પ્રથમ દિવસે 270 બલ્બ બન્યા, બીજા દિવસે ત્યાં 123 બલ્બ બન્યા, તો કારખાનામાં કુલ કેટલા બલ્બ બન્યા? તો 270 પ્રથમ દિવસે બનાવેલા બલ્બ વત્તા 237 બીજા દિવસે બનાવેલા બલ્બ, તો 270 વત્તા 237, 0 વત્તા 7 એટલે કે અહીંયા આવશે 7, 7 ને 3 થશે 10નું 0 વધી પડી 1 અને 2 ને 2 4 ને 1 5, બરાબર. તો અહીંયા આપણો જવાબ જે છે તે આવશે 507. તો 507 કુલ બલ્બ બનશે. તો કારખાનામાં કુલ 507 બલ્બ બનશે. અહીંયા જે જવાબ છે તે ખોટો છે. ચાલો, ત્યાર પછી ત્રીજું, ટ્રેનના એક ડબ્બામાં 132 લોકો બેઠા છે, બીજા ડબ્બામાં 129 લોકો બેઠા છે, તો એકંદરે બંને ડબ્બામાં થઈને કુલ કેટલા લોકો બેઠા છે? તો 132 એક ડબ્બાના લોકો વત્તા 129 બીજા ડબ્બાના લોકો, તો 9 ને 2 11નો એકડો વધી પડી 1, 3 ને 2 5 ને 1 6, 1 ને 1 2, એટલે કે 261 કુલ લોકો. તો ટ્રેનના બંને ડબ્બામાં થઈને કુલ 261 લોકો બેઠા છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 3ની જે ઓરિજિનલ એકમ કસોટી છે તારીખ 6/9/2024ના રોજ, તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.